સુરેન્દ્રનગરમાં ચોટીલામાં રામ રહીમ ફેડરેશન દ્વારા દિવાળીના તહેવાર નિમિત્તે જરૂરિયાતમંદ પરિવારોને કપડાનું વિતરણ કરવામાં આવ્યું. ચોટીલામાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક સમાન એવા રામ રહીમ ફાઉન્ડેશન દ્વારા શોપિંગ મોલના સહયોગથી અલગ અલગ વિસ્તારમાં ઝુંપડપટ્ટીમાં વસવાટ કરતા હાલ દિવાળી જેવો માહોલ હોવાથી જરૂરિયાતમંદ પરિવાર દિવાળીના તહેવાર હોશે હોશે ઉજવી શકે તેવા હેતુથી આઠસો જેટલા કપડાના જોડીઓનું વિતરણ કરીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વિક્રમસિંહ જાડેજા, Divyang News, Chotila, Surendranagar.